નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોઈશે. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ક્રાપની રફ છે ને વ્હાઇટ રફ છે ને ઝીરમ કસર બહુ ઓછી આવશે, ક્લીન હીરા ઝાઝા નીકળશે આની અંદર. ને બનાવવાની વાત કરીએ તો પંચ્યાસી ટકા બનાવવાનો નંબર છે. ને બીજું કે સિંગલ ડબલ બંને બની શકશે. જો પતલો નંબર તમે બનાવતા હોય તો બંને બની શકશે. ને સાઇઝની વાત કરીએ તો એકસો પંચાવન આજુબાજુની સાઇઝ છે. હીરાની જે સાઇઝ છે એકસો પંચાવન આજુબાજુની સાઇઝ છે. વ્હાઇટ હીરા છે, અમુક કલરના હીરા અંદર તમે જોઈ શકો છો વિડીયોમાં, પણ વ્હાઇટ વધુ છે. પંચોતેર ટકા જેટલું તો વ્હાઇટ હીરા છે અંદર અને ક્લીન હીરા ઝાઝા આવશે. ને ભાવની વાત કરીએ તો બસો વીસ રૂપિયાનું કેરેટ મળશે તમને. અને ઓછામાં ઓછું તમે આઠ કેરેટ લઈ શકશો. ઓછામાં ઓછું તમને આઠ કેરેટ મળશે ને સિંગલ ડબલ બંને બની શકશે. સો ટકા રિયલ હીરાની ગેરંટી. ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે ઓનલાઈન મગાવવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમારું એડ્રેસ મોકલજો ને ઓનલાઈન પેમેન્ટ કરશો અથવા કેશ ઓન ડિલિવરી જોતી ને આંગળીયા ઓફિસે પેમેન્ટ કરવું હોય તો પણ થઈ શકશે. બંનેમાં તમને મળી શકશે. ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે હીરા મેકલતા નથી. આ રીતની રફ છે, સોએ સો ટકા તમારા કામની થતી હોય તો બે વખત વીડિયો જોઈ જોજો. ક્રાપની રફ છે, એકસો પંચાવન આજુબાજુની સાઇઝ છે, સિંગલ ડબલ બંને બની શકશે અને બસો ને વીસ રૂપિયા ભાવ છે અને ઓછામાં ઓછી આઠ કેરેટ તમને મળી શકશે. એટલે રફ સારી છે, ક્રાપની રફ છે, એટલે સિંગલમાં પણ અનુકૂળ આવશે અને ડબલમાં પણ અનુકૂળ આવશે. અને ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે બીજાને પણ રફ કામની થતી હોય તો મગાવી શકે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.